હા હા હા. કુડુક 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 કુડુક. ભાઈ કારીગર અહીં સડ્યા હથોડી વાર. તો બધા ભાઈને રામ રામ, જય માતાજી. અને આપણે પાછું હાથી આવી ગયા, બરત કમ્પ્લીટ ટીવી અત્યારે થઈ ગયા બપોર. બાપુ હાથી આગતા અને હું ઘેરે હતો, લીલાડો એવું બધું કરવાનો હતો. ને બાપા અટાણ બપોરા કરવા બેસી ગયા. બધું તો હેઠે સરે ઘણું હકાઈ ગયું હાથી. હા, થાય થોડું ઘણું રહે, બાકી હકાઈ જાય. બરદને ભાઈ લઈ આવ્યા ને એ તળાની હતું લાણ. આપણે ત્યાં જોઈએ ને ફુવારો લઈ આવ્યા, હું ઝબલામ છે ફુવારો. તો પહેલાં નાનો ફુવારો છાંટી દઈએ, પછી બાપાને ઘડીક પોરો દઈને આપણે બધું સારીએ, બાપા નીંદર કરી લે. તો હાલો સીધા આગળ મળીએ. બરતું તો હેઠે સરવા માંડ્યા હતા. 2:30-3 જેવું થઈ ગયું છે ને આપણે બળતું કમ્પ્લીટ જોડી દીધા. આપણો લઈ આવ્યા બરદ છે અને આપણો હતો એ છે, તો કમ્પ્લીટ જોડી દીધા. આમ પાછું બલૂન ચાલુ છે આમાં. તો હાલો મળીએ આગળ. તો જો ઘેર આવી ગયા અને ભીહું આવી ગયું, એ દોવાનું ચાલુ કરવાનું છે ભીહું. એ હેતા ઓરો આવતો રે, ખરની ભાડી આમ આવી ગઈ ફરી, અહીં આવતો રે. તો ભીહું કમ્પ્લીટ આવી ગયું ને આપણે આ મોટું ખોલડવું કમ્પ્લીટ વારવા માંડે, વ્યાવાનું છે, પછી વ્યાવાની વાર છે, હજી 2-2.5 મહિના કાઢી જાય. ઓકે ભીં કી ના કે તો નેરવી થવા માંડ્યો હબા. બીડમાં સરવા જાય ને આપ આપણે પાડી નેરવી થઈ ગઈ. કામ કુતરે હબા બટકો ભર્યો. ક્યાં બટકો ભર્યો? ઓહો, હવે કેવો ભર્યો? હવા ભર્યો. હા હા હા. તો હાલો સા પાણી પીને આપણે ખેતર જવાનું છે. બાપા હાથે હાકી અહીંયા અને બાપાને ઘરે મોકલી દઈએ. આપણે પર સાઈડશું અહીંયા હેઠ આવી. તો કોણ ઢીયું કોણ ઢીયું. તો હાલો સા પાણી પીને ઘેર જાય ને આ પાટી ઘેર રાખીએ. હજી જાતે ને સરવા, કેમ કે હજી સરવા નહીં જવા દે. અવારનવાર ઘેર રાખીએ ને તો ધોના બાકી સરવા મોકલીએ તો પાણીમાં પાણી જાંગીને જાય ને પાણી જાંગીને આવે તો પછી કાઠું ન કરે, ફાંદકી થઈ જાય. તો એને પરવા જવા દેવાનું છે. તો હાલો સા પાણી પીને આપણે સીધા જઈએ ખેતર, બાપા હાથે હાકીએ. તો આપણે ઘેર આવી ગયા ને બે બળદન કમ્પ્લેન નીટ નાખી દીધી. તો હાલો, તો જો આપણે ઢારિયામાંથી મોરલો આવ્યો.
તો આપણે મોરલા તો સણી લેતા આવીએ. તો હાલો પેલા મોરલાનું ચોખા ઘઉં ને એવું નાખીએ, ખાઈ. તો આપણે ચોખા નાખી દઈએ ને હવે ઘડીક હું સેટો ભાગી જાય. કુડુક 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 કુડુક. તો આપણે સણ નાખી દીધા ને મેળી માથે આવી ગયા, તે શૂટિંગ હેઠું દેખાય. તો એ સણ ખાઈ રહી મેળી નરિયા માથે, પતરા માથે. આપણે પાંસા ભાઈનો યત્ન રમાડે ઉપર. એ તો કેટલી કડે ખા કે આખો વાટકો ખાય તો વાર લાગે. એવા છે, આવે કંઈક કંઈક આવે. હમણાં બહુ નહોતો આવતો, હવે જેમ વરાપ થાય એમ આવશે. ને આપણે મેહુલભાઈ કારીગર અહીંયા સડ્યા, હથોડીવાળા બાવનભાઈ ને બધા લાઇટ ફિટિંગ કામ કરે. મેહુલભાઈ દોરડાનો અટ્ટો ન કર, સીડી પાડે નેઠો આવીને. આપણા ફોનમાં છે ને ભાઈ, પેલું આપણે કંઈ નથી કહેતા, પણ ઝૂમ સારું થાય. એટલું ઝૂમ કર્યું હતું આપણે, પાછું ઝૂમ કરીને દેખાડીએ. એટલું થાય. અમે નેતભાઈના ઘેટા ધોળવી આવ્યો તો રે થોડા થોડી રાખો. અત્યારે દૂધ ના પાય, ઘડીક ધોળાવીએ, બધું દૂધ ને ઝરી જાય. અમારે રેતે જવા થોડા થોડા હાલે તો પાછા વાંધે હાલ. આપણે અંદર ધોળાવી ઓહરીમાં છે ને, અહીંયા રેતે કે ત્યાં ખાવા વર્ગી જાય. હાલે હે અડી મારા વાહ લગતા આવે રે. હે હે.